કાલાવડની અંદર જે રીતે સરકારના ટીડીઓએ જે લેટર બહાર પાડ્યો અને તલાટી મંત્રીઓને હુકમ કર્યો કે ખેડૂતોને પાણીપત્રક આપતા પહેલાં તમારે એમના જે બાકી વેરા છે એ વસૂલ કરી લેવા. આવી જ રીતે સહકાર દ્વારા જે એક લેટર બહાર પડ્યો હતો કે ખેડૂતોને જે રીતે ટેકાના ભાવે ખરીદી અથવા તો સહાય, આ બેમાંથી એક, એ લેટર પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે કે સરકારની દાનતમાં ક્યાંક ને ક્યાંક ખોટ છે. આ બંને લેટર જે છે એ સરકારે પરત ખેંચવા પડ્યા ખેડૂતોના વિરોધ પછી. પણ સવાલ એ છે કે આવા લેટર કાઢવા જ શું કામ પડે છે? એટલે બહુ સ્પષ્ટ થાય છે કે આ સરકારનો ઈરાદો છે એ ખેડૂતોને આપવાનો નથી. પહેલાં જે ખેડૂતોને હેક્ટરે 25,000 મળવાના હતા એ ઘટાડીને 22,000 કર્યા. 4 હેક્ટરનો લાભ મળવા પાત્ર જે નિયમ હતો એ ઘટાડીને 2 હેક્ટર કર્યો. એસડીઆરએફ અને મુખ્ય